નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. રાજ્યમાં છેલ્લા બે કલાકમાં ઓગણચાલીસ તાલુકાઓમાં વરસાદના સમાચાર સામે આવ્યા, જેમાં મહીસાગરના ખાનપુરમાં સૌથી વધુ વરસાદી માહોલ જામ્યો છે. મહીસાગરના ખાનપુરમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે અરવલ્લીના મેઘરજમાં પણ એક ઇંચ વરસાદી માહોલ જામ્યો છે. અન્ય સાડત્રીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે જે રીતે પાંચ દિવસ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે તે મુજબ વરસાદી માહોલ જામ્યો છે. સાડત્રીસ તાલુકાઓ એવા છે જ્યાં નોંધપાત્ર વરસાદી માહોલ જામ્યો. રાજ્યમાં છેલ્લા બે કલાકમાં ઓગણચાલીસ તાલુકાઓમાં વરસાદના સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે મહીસાગરમાં પણ જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, ખાનપુરમાં સૌથી વધુ વરસાદના સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે એક તરફ વરસાદી માહોલ જામ્યો અને બીજી તરફ ઠેર ઠેર રોડ રસ્તા ઉપર વરસાદી પાણી પણ વહેતા થયા છે, તો બીજી તરફ અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અન્ય સાડત્રીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદના સમાચાર.